હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી સંબંધિત ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસમાં કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવા સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવી છે. તે જોઈએ મિત્રો વિગતે. કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યા વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસની જગ્યાઓ માટે મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રોમાં જાહેરાત ક્રમાંક ત્રણ બે હજાર પચીસથી જગ્યાઓ ભરવા જાહેરાત આપીને ઉમેદવારો પાસે નિયત નમૂનામાં ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવેલા હતા, જેના અનુસંધાને ધોરણ એકથી પાંચના ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી D P E Gujarat dot in website પર તારીખ ચાર આઠ ના રોજ અઢાર ત્રીસ કલાકે પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. તો ઉમેદવારોએ મેરિટ માટે લોગિન પર ક્લિક કરી તેમના અરજીપત્રક પર દર્શાવેલ ટેટ પરીક્ષાનો નંબર અને વર્ષ તેમજ પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે અને મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પર ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ ઉપર જોઈ શકાશે. ત્યારબાદ મિત્રો, વાંધા અરજી લખેલી લિંક પર ક્લિક કરવાથી ઉમેદવાર અરજી પત્રકની તમામ જરૂરી વિગતો જોઈ શકશે. ઉમેદવારોએ તેઓના નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ ચાર આઠ બે હજાર પચીસથી આઠ આઠ બે હજાર પચીસ દરમિયાન ધોરણ એકથી પાંચના તમામ ઉમેદવાર ઓનલાઈન સુધારા પત્રક વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકશે. આ સુધારા પત્રકમાં તમારી વિગત દર્શાવેલ છે, તેમાં જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો જે સુધારા પત્રકમાં વિગત સુધારી જરૂરી આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર તારીખ પાંચ આઠ બે હજાર પચીસથી આઠ આઠ બે હજાર પચીસ જાહેર રજાના દિવસો સિવાય અગિયારથી અઢાર કલાક સુધી આપવાની રહેશે. તો મિત્રો, સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં. જે વિગતો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રક ઉમેદવાર પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્રો પર રૂબરૂ જઈને જમા કરાવી શકશે. સુધારામાં રજૂ કરેલ વિગતોના અસલ પુરાવા સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. વાંધા અરજી અન્વયે કરેલ સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખી સુધારો કરવામાં આવશે. ફાઇનલ મેરિટ અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર વગેરે માટેની સૂચનાઓ હવે પછી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી નિયમિત વેબસાઇટ જોતા રહેવા વિનંતી કરેલ છે. તો આ હતી મિત્રો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત ધોરણ એકથી પાંચના ગુજરાતી માધ્યમ કામચલાઉ મેરિટ યાદી અંગે મહત્વપૂર્ણ અપડેટ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.